ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે દેશના કુલ એકસો ત્રણ સહિત ગુજરાતના અઢાર પુનર્વિકસિત અમૃત રેલ્વે સ્ટેશનનું લોકાર્પણ કર્યું હતું અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત આ રેલવે સ્ટેશનોની અગિયારસો કરોડના ખર્ચે કાયાપલટ કરવામાં આવી છે જેના ભાગરૂપે દેશની એકતા અને અખંડિતતાની શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના પૈતૃક ગામ આણંદ જિલ્લાના કરમસદ રેલવે સ્ટેશનનો અંદાજે રૂપિયા સાત કરોડના ખર્ચે પુનઃવિકાસ કરવામાં આવ્યો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે આ રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી કરમસદ ખાતે ઉપસ્થિત રહ્યા હતા

જેથી રેલવે સ્ટેશન ખાતે આવતા મુસાફરો અને આવનારી નવી પેઢી સરદારની જીવનકરણી અને વિચારોથી વાકેફ થાય દેશના વિશ્વના સૌથી લોકપ્રિય નેતા વિકસિત ભારતની જેમને નેમ મૂકી છે એવા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત દેશમાં એકસો ત્રણ રેલવે સ્ટેશનના નવનિર્મિત રેલવે સ્ટેશનના આજે લોકાર્પણ કાર્યક્રમ હતો કરમસદ ખાતે ગુજરાતના મહામાહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ધારાસભ્ય યોગેશભાઈ અને સરદાર સાહેબના પૌત્ર સમીરભાઈ ડીઆરએમ રાજુભાઈ એમની ટીમ રેલવે તંત્રની સર્વ ટીમના હાથે આજે કરમસદ રેલવે સ્ટેશનનું લોકાર્પણ થયું છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાઈવ બીકાનેરથી રાજસ્થાનથી એમને પૂરા દેશના દેશવાસીઓને સંબોધન કર્યું છે અને જે પહેલગામનો આતંકવાદીઓનો હુમલો થયો હતો એ દેશવાસીઓને એમના એ હુમલાથી જે પાકિસ્તાનને એમને સબક શીખવાડ્યો છે એનું પૂરું માર્ગદર્શન પૂરો સંદેશો દેશવાસીઓને આપ્યો છે અને જ્યારે દેશ એક વિકસિત બની રહ્યો છે ત્યારે પૂરા ક્ષેત્રમાં દેશ સાથે દરેક ક્ષેત્ર પણ વિકસિત થવું જોઈએ એમાં રેલવે તંત્ર પણ આવી ગયું રેલવે તંત્ર પહેલાં હતું અને અત્યારે જે રીતે આધુનિકરણ તરફ જઈ રહ્યું છે એની પૂરેપૂરી માહિતી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ આપી છે અને દેશ વિકસિત દેશ દરેક ક્ષેત્રમાં આગળ વધશે અને દરેક ક્ષેત્રમાં આધુનિકરણ થશે એવી જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજના સંદેશામાં આવતા ઘણા વર્ષો સુધી દેશ ખૂબ રીતે આગળ વધી રહ્યો છે વિકસિત દેશ તરફ જઈ રહ્યો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો હું દિલથી આભાર માનું છું ચિરાગ દિવ્યાંગ ન્યૂઝ આણંદ